મહેસાણા લોકસભાના ઉમેદવાર તરીકે હરીભાઈ પટેલનું નામ જાહેર થયું છે. મારી સાથે હરીભાઈ છે. હરીભાઈ, કેટલી ખુશી?
બહુ આનંદ છે, ખુશી છે. એક નાના કાર્યકર્તાને ગ્રામ્ય લેવલે મેં શરૂઆત રાજકારણી કરેલી અને જિલ્લા પંચાયત થકી ગામડાનો વિકાસ કરવાને મોટો મને લાભ મળેલો છે અને લોકોનો સંપર્ક લોકોનો પણ રહેલો છે. એવા સમયે પાર્ટીએ મારી પસંદગી કરી છે. બહુ ગૌરવ અને હર્ષની લાગણી અનુભવું છું.
હરીભાઈ, જે રીતે પ્રથમ સીટ પણ અહીંયા ભાજપને જીતીને ગયા હતા, જ્યારે દેશમાં કોઈ ક્યારે ભાજપનું નામ નથી, ત્યારથી હવે ફરી એકવાર ભાજપની લહેર ચાલે છે. જીતની કેટલી આશા અને કઈ રીતે આગળ જોઈ રહ્યા છો?
આ મહેસાણા જિલ્લાની પ્રજાનો મિજાજ જ કંઈક ઓર જ હોય છે અને મુશ્કેલીના સમયમાં આખા દેશમાં Bharatiya Janata Party બે જ સીટો માત્ર આવેલી અને મહેસાણા જિલ્લાને રાજકીય લેબોરેટરી પણ કહેવામાં આવે છે. ત્યારે આ મહેસાણા જિલ્લાની પ્રજામાં હવે મુશ્કેલીના સમયમાં ભાજપની પડખે હોય. અત્યારે તો માનનીય મોદી સાહેબના નેતૃત્વમાં મહેસાણા જિલ્લાનો અને આખા સમગ્ર દેશનો વિકાસ થઈ રહ્યો હોય, છેવાડાના વ્યક્તિ સુધી અનેક યોજનાઓ, વિકસિત ભારત સંકલ્પ યોજના હોય કે લાભાર્થી યોજનાઓ લઈને લોકોનો આટલો જીવંત સંપર્ક હોય, તેવા સમયે લોકોનો અત્યારે પ્રેમ હોય. અને હમણાં તમે જોયું ત્યારે આખો જિલ્લો, આખો દેશ રામમય થયો અને મહેસાણા જિલ્લો પણ રામમય છે. અને એવા સમયમાં મોદી સાહેબની લહેરમાં આ વિકાસના કામો થતા લોકો અત્યારે અમારા લોકોનો જે અમારા લાભાર્થી સંમેલનમાં જ્યારે જતા હોય ત્યારે લોકો એવું કહે છે ત્યાં કે ભાઈ, આ વખતે તમારે અમને મત માગવા આવવાની જરૂર નથી, આ વખતે મત માનનીય મોદી સાહેબને જ આપીશું. આવું લોકો અમને વિશ્વાસથી કહેતા હોય. તે સ્વાભાવિક કે છેવાડાના લોકો સુધી આ આટલો પ્રચાર થઈ ગયો હોય અને માન્ય મોદી સાહેબના પ્રત્યે લાગણીને પ્રેમ હોય, લોકોના આશીર્વાદ હોય. સ્વાભાવિક આવા સમયે આપણે મહેસાણા જિલ્લાનું એક કમળ દિલ્હી મોકલવાનું હોય ત્યારે અત્યારે આ એક રાષ્ટ્ર સેવા અને રાષ્ટ્ર સેવાના ભાવથી લોકોના આશીર્વાદ લઈ, આ આશીર્વાદ રૂપી આહુતિ આપણે લઈ આ પવિત્ર કમળ આપણે દિલ્હી લઈને જવાના છે. અને ત્યારે વિશ્વમાં ડંકો વગાડે એવું ભારતનું નામ રોશન થતું હોય ત્યારે મહેસાણા જિલ્લાની પ્રજાનો પૂરેપૂરો આ કમળમાં હિસ્સો રહેશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
હરીભાઈ, કોંગ્રેસનો ઉમેદવાર જાહેર નથી થયો, કેટલો પડકાર રહેશે? કારણ કે વિપક્ષ બી સામે આવશે.
લોકશાહી એક સ્વાભાવિક વિપક્ષ હોય, પણ મને એટલો મહેસાણા જિલ્લાની પ્રજામાં એટલો પૂરેપૂરો વિશ્વાસ છે. અમે વિકાસની વાતો લઈને જવાના છે. અમારા સંગઠનમાં પૂરો વિશ્વાસ છે, અમારા કાર્યકર્તામાં પૂરો વિશ્વાસ છે. એટલે અમે આ વિકાસની વાતો લઈને લોકો સમક્ષ હજી પણ જઈશું અને પાર્ટીના આદેશ પ્રમાણે અમે આવનારા દિવસોમાં કાર્યક્રમો કરીશું ત્યારે પ્રજાને અમે વિનંતી કરીશું અને એક આ અહીંથી લોકોના આશીર્વાદ રૂપી કમળ અમે દિલ્હી લઈને જઈશું, એમાં અમને કોઈ શંકાને સ્થાન નથી.
ભાજપનું દિગ્ગજોના ક્યાંક ટિકિટોના નામ ચાલતા તે પણ ક્યાંક નથી આવ્યા, ક્યાંક નારાજગી જોવા મળશે કે પછી એક સાથે કામ કરશે?
પાર્ટીમાં તો સ્વાભાવિક છે કે ટિકિટ માગવાનો અધિકાર બધાને છે. માગ્યા પછી બધા પાછા એકમયથીને કામ કરતા હશે, એટલે એમાં કોઈ મને એવું શંકાને સ્થાન નથી. લોકોના બધા ટિકિટ માગનારા બધા જ ઉમેદવાર છે એમ માનીને જ અમે સાથે મળીને જ કામ કરીશું અને અમારા પૂરતા પ્રયત્નો રહેશે.